જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ, અમરમાની એક વાણી છે.
હા.
મેં તો સીધ રે એ જાણીને તમને સેવિયા.
વાહ ભાઈ વાહ, ગાઓ ગાઓ.
રુદિયા એમાં દિવસ ને રાત એ જીવણ ભલે ને જાગિયા.
વાહ ભાઈ વાહ, ક્યા બાત હે.
આ મને સમજણ આપો થોડીક.
મેં તો સીધ રે એ જાણીને તમને સેવિયા, મારા રુદિયામાં દિવસ ને રાત એ જીવન મળે ને જાગી હિયા. આજ ને?
હા.
આ તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
મેં તો સીધરે જાણીને તમને સેવ્યા. તો મેં તો મતલબ સ્વયં અમરમાની સુરતા કહી રહી છે દેવીદાસ બાપુને કે મેં સીધરે જાણીને તમને સેવ્યા. સિદ્ધ એટલે આતમ પરમાત્મ શબ્દને જેને સિદ્ધ કરી લીધો છે, જેને પ્રાપ્ત કરી લીધો છે, તેને મિત્રો સિદ્ધ પુરુષ કહેવાય છે ભગતજી. એમ અમરમાં ઓળખી ગયા હતા દેવીદાસ બાપુને કે આ સિદ્ધ પુરુષ છે, આતમ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરી ચૂકેલા છે. એ ઓળખી ગયા હતા. જાણીને મતલબ એને જાણી લીધા હતા. જાણીને પછી એની સેવા કરી, પછી તમને સેવ્યા, પછી એની સેવામાં લાગી ગયા. જ્યારે સેવામાં લાગી ગયા ત્યારે કહે છે કે મારા રુદિયામાં દિવસ અને રાત જીવન ભલે રે જાગ્યા. વાહ! અહીં સિદ્ધ આત્મા તરફ ઈશારો છે. આત્માને દેવીદાસ બાપુનું નામ આપવામાં આવ્યું છે અને દેવીદાસ બાપુ અમરમાના જ ગુરુ પણ છે. અને આત્મા સુધી કેમ પહોંચવું, આત્માવસ્થાને કેમ પ્રાપ્ત કરવી, મુક્તિ મોક્ષને કેમ પ્રાપ્ત કરવી, તે તમામ જ્ઞાન દેવીદાસ બાપુએ અમરમાને આપી દીધું હતું. પછી મારા રુદિયામાં દિવસ અને રાત, રુદિયો એટલે મિત્રો હૃદય થાય આપણું. હૃદયની અંદરથી એ સાચા સિદ્ધ ગુરુ પ્રત્યે પ્રેમ પ્રગટ થઈ ગયો. સાચા ગુરુઓ મિત્રો, સાચા, લોભી લાલચુ નહીં, કામી ક્રોધી લોભી લાલચુ નહીં. કારણ કે કામી ક્રોધી લાલચી ઇનસેના ભક્તિ હોય, ભક્તિ કરે કોઈ સુરમાં જાતિ વરન કુલ હોય. કામી હોય ને મિત્રો, ક્રોધી હોય, લોભી હોય, એક મળે બે લઈ લો, બે મળે ચાર લઈ લો, ચાર મળે આઠ લઈ લો, આમ લોભમાં જે રખડે છે એ મિત્રો ન ચાલે. સાચા સંત જ્યારે મળે, જે સ્વયં આત્મ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરી ચૂકેલા છે, સિદ્ધ કરી ચૂકેલા છે, ત્યારે મિત્રો હૃદયમાં દિવસ અને રાત જીવન ભલે ને જાગ્યા. જીવન શબ્દ વાપર્યો છે મિત્રો. જીવનનો એક અર્થ થાય જીવ પ્લસ અન્ન. જીવ નામ સુરતા અને અન્ન નામ આપણું આ શરીર. અન્નથી આપણું શરીર બન્યું છે. તો જીવ અને અન્ન સાથે છે. સુરતા અન્નરૂપી દેહમાં ફસાણી છે. જીવરૂપી સુરતા, જીવને સુરતા કહેવામાં આવે છે. એ જીવ આત્માનો અંશ છે, આત્માની સુરતા છે. ગીતામાં કહે છે ને કે ઈશ્વર જીવ અવિનાશી. એમ ઈશ્વર આત્મા છે અને જીવ એ સુરતા છે. તો સુરતા પણ અવિનાશી છે, આત્મા પણ અવિનાશી છે. તો એમ અહીં જીવનનો અર્થ સુરતા બને છે કે મારી સુરતા જાગી ગઈ, પ્રગટ થઈ ગઈ. હે જીવન ભલે ને જાગ્યા, મારા હૃદયમાં મારી સુરતા જાગૃત થઈ ગઈ. પરમાત્મા પ્રત્યે આત્મ પરમાત્માનું જ્ઞાન મેળવવા માટે સુરતા જાગૃત બની. સુરતાને જાગૃત કરી સંત દેવીદાસ બાપુએ મિત્રો. એવા ગુરુ મળે ને તો જ મિત્રો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ. બાકી લાય 15 ને આવી જા અંદર, એનાથી કાંઈ ન થાય. લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા, એનાથી કાંઈ ન થાય. દેવીદાસ બાપુ જેવા ગુરુ મળે તો જ મિત્રો મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. બરાબર? હવે કહે છે, મેં તો કરુણાના કળશ થપાવિયા. વાહ ભાઈ વાહ. મેં તો કરુણાના એ કળશ થપાવિયા, વાહ. પાટે પધાર્યા નકલંગ દેવી દાસ, એ જીવન ભલે ને જાગી. વાહ. અમરમાની સુરતા કહે છે, મેં તો કરુણાના કળશ થપાવ્યા. જે મિત્રો ગુરુપાઠ કરતા હોય છે ત્યારે એમાં કળશ થાપવામાં આવે છે. પેલો કળશની ઉપર શ્રીફળ પણ હોય છે, આસોપાલવના પાન પણ રાખવામાં આવે છે. અહીં કળશ થપાવ્યા કરુણાના. કોના કળશ થપાવ્યા? કરુણાના, પરમાત્માની કરુણાના, પરમાત્માની રહીમની, પરમાત્માની દયાના, હે પરમાત્માની દયાની નજરના, કે પરમાત્માએ મારી ઉપર કરુણા કરી, મારા ઉપર દયા કરી. એ દયાના સાગર રૂપી આત્માના, હે એ દયાના, એ કરુણાના કળશ થપાવ્યા અમરમાઈ સુરતાએ. પછી પાટે પધાર્યા નકલંગ દેવીદાસ. વાહ, ક્યા બાત હૈ, જબ્બર જય હો માતા અમરમાની. પાટે પધાર્યા નકલંગ દેવીદાસ. જે મિત્રો આપણે પાઠ કરતા હોય છે અને કળશ થાપ્યા પછી સંપૂર્ણ પાઠ પૂરો કર્યા પછી પાઠની શોભા કરીને પછી એક જ્યોત પ્રગટાવતા હોય છે આપણે ત્યાં પાટે. એ જ્યોત એ આત્માનું પ્રતીક છે, કારણ કે આત્મા જ્યોતિ સ્વરૂપ છે, એટલા માટે જ્યોત પ્રગટાવવામાં આવે છે. પણ આ પાટે જે આપણે જ્યોત પ્રગટાવી છે, આપણે હાથે પ્રગટાવી છે, એની અંદર ઘી હોય, હે, અને વ્હાઇટ હોય, અને કોઈ પણ કોળિયું હોય અથવા તો રકાબી હોય, અન્ય જે કાંઈ આપણે જેની અંદર દીવો પ્રગટાવતા હોય છે. પણ આ તો હે આ દેહરૂપી પાટની અંદર આત્મરૂપી જ્યોત પ્રગટ થઈ. પાટે પધાર્યા નકલંગ દેવીદાસ. અહીં સુરતાની પાટે પધાર્યા નકલંગ, જેમાં કોઈ કલંક નથી. નકલંક એ જ આત્મા છે, એ જ દેવીદાસ બાપુ. આત્મા તરફ ઇશારો કરવામાં આવ્યો છે, જેમાં કોઈ કલંક નથી, આત્મામાં શુદ્ધ આત્મા બની ગયો છે. દેવીદાસ, દેવ પ્લસ ઈ, દેવી, દેવ ઈ, દેવ ઈ એ જ ઈશ્વર, ઈશ્વર એ જ આત્મા. દેવ ઈ ઈશ્વર એ જ આત્મા, એ જ આત્મદેવ. દાસ, દેવીદાસ.
હે આત્મદેવને પ્રાપ્ત કરી, આત્મ અવસ્થાને જાણી, ઓળખી, અનુભવ કરી, પછી દાસ બની ગયા. દાસ બની અને જીવન પર્યંત અમર માતાએ, દેવીદાસ બાપુએ વિકલાંગો, ચક્ષુ પ્રજ્ઞાના, હે નિરાધારોના, રક્તપિત્યાના, કોઢિયાઓના દરેકની સેવા કરી મિત્રો. ધન્યવાદ છે. હું ઘણીવાર કહું છું મિત્રો, કોરોના કાળની અંદર ડૉક્ટરો પણ મોઢે માસ્ક બાંધતા હતા. હે એ પણ કોરોના તો એક સામાન્ય હતો, છતાં પણ મોઢે માસ્ક બાંધીને જતા. અને આ રક્તપિત્ત નામનો કોઢ ડેન્જર, ખતરનાક, છતાં પણ અમરમાએ કે દેવીદાસ બાપુએ કાંઈ મોઢે નહોતું બાંધ્યું. એને નવરાવતા, એના કપડાં ધોતા, એને ખવડાવતા. વિચાર તો કરો, છે કોઈ આ સામાન્ય માણસનું કામ? આ તો પૂર્ણ અવતારી હોય ને એનું કામ છે મિત્રો. વાહ. હવે પછી આપણે ઉલટાથી જોઈએ. ઉલટાતું શું થાય છે? દેવીદાસ બાપુનું ઉલટું શું થાય? સદા દાસ એટલે સદા, સદા સદાને માટે જે આત્મા છે, જે અજર અમર અવિનાશી છે, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, એ સદા સદાને માટે દાસ. પછી ઈ જ ઈશ્વર અને છેલ્લે દેવ, એ જ દેવીદાસ બાપુ સ્વયં આત્મ. વાહ ભાઈ વાહ મિત્રો, જબરજસ્ત માતા અમરમાન દેવીદાસ બાપુ વિશે મિત્રો હું વાત કરું છું ને, મારા રૂવાડા ઊભા થઈ જાય છે. ખાલી તમે જીવન ચરિત્ર તપાસો ને માના, અમરમાના જીવનમાં અને દેવીદાસ બાપુના જીવનમાં. એમ અમરમાનું જીવન તો મિત્રો, આમ એનું જીવન ચરિત્ર તપાસીને આપણા રૂવાડા હું તમારી આંખોમાંથી આહોડા પડી જાય, પણ ઊંડા ઉતરે ને ભાવ જેને હોય ને ભક્તિ ભજનમાં એને જ ખબર પડે, બાકી બીજા સામાન્ય માણસનું કામ જ નથી મિત્રો. તો એવી જ રીતના આ પાટે નકલંગ રૂપી દેવીદાસ બાપુ રૂપી એ આત્મારૂપી જ્યોત પ્રગટ થઈ ગઈ. દેહરૂપી પાટની અંદર, સુરતાની પાટની અંદર આત્મદેવ પ્રગટ થઈ ગયા. હે વાહ. હવે શું કહે છે કે મેં તો પ્રેમના એ પાઠ મંડાવિયા, મેં તો પ્રેમના એ પાઠ મંડાવિયા.
પાટે પધાર્યા અમર દેવી દાસ, એ જીવન ભલે ને જાગી. વાહ, શું મિત્રો અમરમાની વાત હે! મને આમ મિત્રો હૃદય ભરાઈ જાય છે અમરમાની વાત જ્યારે જ્યારે કરવા બેહું ને, એમ કંઈક થવા માંડે છે એમ મને એમ. ધન્યવાદ છે મા અમરમાને, દેવીદાસ બાપુને. મેં તો પ્રેમના પાઠ મંડાવ્યા. મિત્રો, આપણે જે પાઠ કરતા હોય ને એ લૌકિક પાઠ હોય છે, ગુરુ પાઠ કરતા હોય ને લૌકિક. અહીં પ્રેમના પાઠ માંડ્યા છે, પ્રેમરૂપી પાઠ, પ્રેમના પાઠ મંડાવ્યા. પછી પ્રેમરૂપી પાટને પાટે, પ્રેમરૂપી પાટે પછી પધાર્યા અમર દેવીદાસ. હે, અમર દેવીદાસ મતલબ અમર જે મરે જ નહીં, દેવીદાસ એ જ આત્મ તરફ ઈશારો છે. એ પાટે પધાર્યા કોણ? અમર દેવીદાસ રૂપી આત્મ પરમાત્મ શબ્દ જે અમર છે. હે વાહ ભાઈ વાહ. હવે કહે છે, સખિયું સામૈયા કરો ને મારા નાથના, સખિયું સામૈયા કરો ને મારા નાથ મંગલ ગુણલા અમર માના ગવાયા, એ જીવન ભલે ને જાગી. વાહ. સખીઓને કહે છે કે હે સખીઓ, સામૈયા કરો મારા નાથના. આત્મ પ્રગટ થઈ ગયો સુરતાની અંદર, અમરમાની સુરતાની અંદર આત્મા પ્રગટ થઈ ગયો, આત્મરૂપી નાથ પ્રગટ થઈ ગયો સુરતાની અંદર. સખીયું ઈંગડા પિંગળા સૂક્ષ્મણા હે બંકનાળ બાઉતરે બાઉતરે હજાર નસનાળીઓ, એ આત્મ પ્રગટ થતાં જ બાઉતરે બાઉતરે હજાર નસનાળીઓ રૂવાડા રૂવાડામાં આનંદ હી આનંદ, એક એક રૂવાડા આનંદથી નાચવા લાગ્યા, એક એક નસનાળીઓ નાચવા લાગી. એમાં ઈંગલા પિંગલાને સુખમણાનો તો શું, એનો તો કોઈ પાર નહીં એમ. એ બધી સુખ સખીઓ રૂપી ઈંગડાને પિંગળાને સુખમણાને બંકનાળને બધાને કહે છે કે આત્મ જ્ઞાન આત્મ જ્યોત પ્રગટ થઈ ગઈ. તો એ સખીઓ સામૈયા કરો મારા નાથના. કોણ કહે છે? અમર માતાની સુરતા. નાથ એ આત્મા, કે સામૈયા કરો મારા નાથમાં, નાથના હે મંગળ ગુણલા અમરમાં ના ગવાય. હવે જેવી રીતે સુરતા શબ્દને પરણવા જાય છે, જે રીતે સુરતા આત્મ પરમાત્મને પોતાના પિયુને મળવા જાય છે, ત્યારે સખિયું એ મંગળ ગીતડા ગાતી હોય છે અને ગુણલા પણ ગાતી હોય છે કે આવા આવા ગુણ આની અંદર છે. એમ માતા અમરમાની સુરતાએ આત્માના સોલે સોલ ગુણ ધારણ કરી લીધા. ત્યારે એ મંગળ ગુણલા અમરમાના ગવાય. ત્યારે એ સખિયું બધી અમરમાના ગુણલા ગાવા માંડ્યું. સોલે સોલ ગુણ જે પરમાત્મા આત્માના છે એ માતા અમરમાની સુરતાએ ધારણ કરી લીધા. સોળે શણગાર સજી લીધા સોળે સોળ ગુણના. ત્યારે એ મંગળ ગુણલા અમરમાના ગવાય. વાહ, એ જીવન ભલે ને જાગ્યા. બહુ મિત્રો બેસ્ટ વાણી છે. હવે કહે છે, ઈવાનું રીજન મળ્યા છે મારા શ્યામ રે, આનંદ રૂડો રે ઉર્મા વર્તાયા, એ જીવન ભલે ને જાગી. એવા નુરીજન મળ્યા છે મારા શ્યામને. નુરીજન મિત્રો, નૂર એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, જન એટલે જે જે સાધુ સંતો સાધ્વીઓ એ જે જે જ્ઞાનરૂપી આત્મરૂપી જ્ઞાનને જેને પ્રગટ કરી ગયા છે, આત્મરૂપી જ્ઞાન, હે આત્મરૂપી નૂરરૂપી પ્રકાશ, હે એવા જે સાધુ સંતો સાધ્વીઓ છે એવા તમામ નુરીજનોને આત્મજ્ઞાનીઓને મળ્યા છે મારા શ્યામ રે. એને મળ્યા છે શ્યામરૂપી આત્મા. વાહ, શું વાત કરી મિત્રો. પછી એવી જ રીતના અમરમાની સુરતાને પણ એ શ્યામરૂપી આત્મા પ્રગટ થઈ ગયો, કૃષ્ણરૂપી આત્મા પ્રગટ થઈ ગયો. ત્યારે આનંદ રૂડો રે ઉર્મા વર્તાય. ત્યારે એ સુરતાની અંદર, ઉર્મા એટલે અંદર, આનંદ હી આનંદ રૂડો વર્તાય. ચારેય તરફ એ જ આનંદ સુરતાની અંદર પ્રગટ થઈ ગયો, અમરમાની સુરતાની અંદર. પણ જીવન જ્યારે જાગે ત્યારે, જીવરૂપી સુરતા જ્યારે જાગે ત્યારે થયો મિત્રો. બાકી આ જીવનરૂપી, આ જીવરૂપી સુરતા જ્યાં સુધી હે કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી હું મેં મેં વાદ વિવાદ ખોદ કદણી અહંકાર બળાય માન મોટાય, હે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ વિષય વાસનામાં જ્યાં સુધી દેહ ભાનમાં છે, દેહની અંદર જ્યાં સુધી આ સુરતારૂપી જીવ ફસાઈ ગયો છે ત્યાં સુધી એ જાગૃત ન થાય, ત્યાં સુધી મોહ માયાની નિંદરમાં હૂતો છે. પણ જ્યારે દેવીદાસ બાપુ જેવા ગુરુ મળી જાય ત્યારે મોહ માયામાં જે જીવરૂપી સુરતા સૂતી હતી એમાંથી એને જગાડી, હે અને જ્ઞાન ભક્તિ ભજનમાં એ જાગી ગઈ.
હવે કહે છે, ગરવા દેવાંગી પ્રતાપે અમરમાં બોલિયા, ગરવા દેવાંગી પ્રતાપે અમરમાં બોલિયા, તમારા સેવકોને ચરણોમાં રાખો રે, એ જીવન ભલે ને જાગી. વાહ. ગરવા દેવંગી પ્રતાપે અમરમાં બોલ્યા, તમારા સેવકોને ચરણોમાં રાખો રે. ગરવા એટલે મિત્રો ઊંચામાં ઊંચું, જેમ ગરવો ગઢ ગિરનાર, ગરવા ગઢ ગિરનાર ઉપર, ટોચ ઉપર, છેલ્લે શિખર ઉપર જેમ ગુરુ દત્તાત્રેય રૂપી ગુરુ બિરાજમાન છે, એમ આપણા શરીર રૂપી અગરવા ગઢ ગિરનારની ઉપર દસમા દ્વારની અંદર આ આત્મા બિરાજમાન છે. આત્મા એ જ અહીં સુરતાનો ગુરુ છે, શબ્દ એ જ અહીં સુરતાનો ગુરુ છે. ત્યાં દસમા દ્વારમાં ગગનમાં ગાજી રહ્યો છે એ શબ્દ. વાહ. દેવાંગી જે ઉપર છે, દેવાંગી, દેવ પ્લસ અંગી, આ દેહરૂપી અંગની અંદર એ જ આત્મદેવ દેવાંગી, દેવ અંગી. હે તો એ જ આત્મદેવ અંગી મતલબ અંગ એટલે શરીર, અંગી એટલે શરીરમાં રહેનારો, શરીરની અંદર જ આ દેવાંગી રૂપી આત્મા. હે આત્મદેવ આ અંગી, આ દેહની અંદર રહેનારો, અંગ એટલે દેહ, અંગી એટલે આ દેહને ધારણ કરીને રહેલો આત્મા. આખા દેહને એ આત્માનો જ આધાર છે. એક ભગત જો આત્મા ન હોય ને શરીરમાં તો બધું ઠપ થઈ જાય. હે આ જે દેવ છે ને આ અંગમાં, આ દેહમાં, આ શરીરમાં, એ આત્મદેવ એ એક જો વયો જાય ને મિત્રો, તો આ પૂતળું પાંચ તત્વોનું હાલતું ચાલતું બંધ થઈ જાય. ધરતી, આકાશ, વાયુ અને અગ્નિનું જે આપણું પૂતળું બંધ થઈ જાય. તો એ આત્મદેવ પ્રતાપે ગરવા દેવાંગી, એ દેવીદાસ બાપુ તરફ ઈશારો છે. આત્માની ઉપમા આપી છે, આત્મ પરમાત્મ શબ્દની ઉપમા આપીને કહે છે કે એના પ્રતાપે, એની કરુણા થકી, એની દયા થકી અમરમાં બોલ્યા.
વાહ! અમરમાં બોલ્યા કે તમારા સેવકોને ચરણોમાં રાખો રે. વાહ! જે સુરતા મિત્રો આત્મ પરમાત્મની સેવા કરતી હોય છે, એવી શુદ્ધ સુરતાને જ, જે વિષય વાસના રહિત બની ગઈ સુરતા, અને જે ચિત્તરૂપી સુરતા જેમાંથી ચિત્તમાંથી તમામ વિષયો નીકળી ગયા, નિર્મળ ચિત્ત બની ગયું, પછી એવું ચિત્ત મિત્રો આત્માના ચરણોમાં પહોંચી જાય છે અને અંતે આત્મ સ્વરૂપ બની જાય છે. અંતે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી સદા સદાને માટે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે છે. એમ જે આત્મ પરમાત્મ શબ્દના જે સેવકો છે, સુરતારૂપી જે સેવકો, બધાને ચરણોમાં રાખી લે છે, આત્મા પોતાની અંદર સમાવી લે છે, સદા સદાને માટે આત્મ સ્વરૂપ બની અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે છે મિત્રો. તો ભગત, હવે તમે કાંઈ ના બોલશો? માતા અમરમાની જય, ગુરુ દેવીદાસ બાપુની જય, પરબ ધામની જય, સત દેવીદાસ, અમર દેવીદાસ, સત્ય સનાતન ધર્મની જય.